Har Har Mahadev. આજે આપણે નવો વીડિયો લઈને આવી ગયા છીએ. આપણે ભાવનગરની અંદર છે ને અખલોલ મહાદેવ કહેવાય. નારી ચોકડીથી થોડીક પાંચસો મીટર વર આવો આ બાજુ એટલે આખલોલ નાળું આવે છે. આખલોલ નાળું નાળાની અંદર એક્ઝેક્ટ એની સામે જ છે આખલોલ નાળાની અંદર. આ ટોયોટાનો શોરૂમ છે ને, આ ટોયોટાનો શોરૂમ એની સામે એની પડખે નાળું આવ્યું. અહીંયા આખલોલ મહાદેવ આવ્યા છે આની અંદર. ચલો હું તમને દર્શન કરાવું આખલોલ મહાદેવના. હર હર મહાદેવ. આ હાઈવે રોડ છે, આ રોડથી નીચે આ અંદર જવાનું, સીધું સીધું વહી જવાનું એટલે તમારે આખલોલ મહાદેવના દર્શન થાય. વિડીયોમાં બનાવી રહેજો. રોડથી થોડાક બસો બસો મીટર અંદર આવો એટલે સીધું અહીંયા અંદર જવાની એન્ટ્રી ગેટ છે અહીંયા, તમે જોઈ શકો છો. ચલો હું તમને દર્શન કરાવવાના. અહીંયા મંદિરનું કામ શરૂ છે. જો આખલોલ મહાદેવ. એક આ બાજુથી રસ્તો આવે છે, બે રસ્તા છે અહીંયા. આ હમણાં નવો રસ્તો છે, પેલા આ જૂનો રસ્તો આ છે અહીંનો. અહીંયા ગુલાબ ને ફૂલ ને એવું વેચે છે અહીંયા. હમ આ ભાઈ વેચે છે અહીંયા. આ એનો નજારો છે, તમે જુઓ. અહીંયા મંદિરનું કામ ચાલુ છે. પાણીનું પરબ પાણીનું પરબ પણ છે. જો અહીંયા બધી સુવિધા બધી છે અહીંયા. આખલોલ મહાદેવ કાર્યાલય પણ અહીંયા છે. જો આ મંદિરનો અંદરનો નજારો છે. જો આ મહાદેવની શિવલિંગ બની છે. મહાદેવના દર્શન કરાવું તમને હું. આ મંદિરનો અંદર નજારો. તો મહાદેવની પૂજા થાય છે અહીંયા. જય મહાદેવ.
એટલે બધાને વેસો, છોકરા બહાર વેસી ગયો.
આ એના પૂજારી છે.
મેકાઈ ગયો બાકી હોય એનો. એક એક લ્યો, એક એક, એટલે બધાને આવી જાય.
મંદિરનું કામ ચાલુ છે અહીંયા. આવતા વર્ષે બની જાય એવું લાગે છે, ધીમે ધીમે શરૂ છે. આ મંદિરની ઉપરથી નજારો છે.
સોમવાર છે એટલે માણસો દર્શન કરવા બહુ આવે અહીંયા.
હાલ પેલા ઓલા બાપુને પૂછી જોવી.
વડલા પાસે પણ મહાદેવની સ્થાપના છે. જુઓ, આ આખલોલ નાળું કહેવાય, એટલે આનું નામ પડ્યું છે આખલોલ મહાદેવ. અહીંયા અહીંથી નદી આવે છે, પૂર આવેલું છે અહીંથી. જુઓ, આખલોલ મહાદેવની આરતીની દીપ જ્યોતિર્લિંગ માટેના શુદ્ધની નાના શિવાજી. અહીંયા પણ શિવલિંગ છે. જો જો અહીંયા હુરધન દાદા બેઠા છે, બધા બધાના હોય ને, તમે જોઈ શકો છો. અહીંયા પણ વિધિ હાલે છે. પણ જગ્યા સારી છે મોટી અહીંયા. અહીંયા કર્મચારીઓ બધા બેઠા છે, વાતચીત કરે છે, શું સાંજે પ્રસાદીનો પ્રોગ્રામ કરવાનો એવું બધું. મંદિરનું કામ ચાલુ છે અહીંયા, આવતા વર્ષે પૂરું થઈ જાય. મસ્ત મંદિર બનાવે છે એ લોકો. ભાવનગર સાઈડથી આવો ને તો આ પણ રસ્તો સારો પડે અહીંયા. પહેલાં આ જૂનો રસ્તો હતો, નાળા ઉપર થઈને આવવાનો. ચોમાસું વાતાવરણ છે એટલે વાતાવરણ થોડું સારું છે. નજારો જો, હર હર મહાદેવ. આખલોલ મહાદેવના મેં તમને દર્શન કરાવ્યા. તમને વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખજો હર હર મહાદેવ. આવા નવા આપણે અનોખી વિડીયો લાવશું, ચેનલમાં તમે બન્યા રહેજો. હર હર મહાદેવ, જય માતા.